તો વાણી કરતા વર્તન જે છે વધુ અસરકારક હોય. વાણી કોઈની આડાવડી ભલે હોઈ શકે. આપણે ગામડામાં કહેવત છે, માની ગાળ ઘીની નાળ. એટલે કે માં તમને કંઈક બહુ મીઠી મીઠી ગાળ જેવું કંઈક કે, મારો પીટીયો કે આવું તેવું કે ને, તો ઈ મારો પીટીયો ઇન the sense એને ઈ એના દ્વારા પીટાવવામાં આવે એવું નહીં, એને વાલનો શબ્દ છે એમ. ભાઈ જિગ્નેશ મેવાણી નો ડાઉટ એને કેટલીક વાત જે શબ્દો વાપર્યા એ ઠીક છે, આપણે બનીએ ત્યાં સુધી ન વાપરે સારું, કારણ કે એ પણ ધારાસભ્ય છે. પણ તમે એ શબ્દો સામે ન જાઓ, તમારું વર્તન અને વાણી કરતા વર્તન એવું થયું તો એને એવા શબ્દો વાપર્યા ને. અને એક વખત શબ્દો વાપર્યા, સામે સામે પક્ષે પાછું કહેવામાં આવ્યું કે તમારામાં ડિગ્રી છે તો સંસ્કાર નથી, તો સંસ્કાર નથી એટલે એ એની પોતાની ઓકાત ઉપર આવી ગયું, એટલે સ્વાભાવિક એ ઓર બગડવાના અને એ તમને ઓર વસ્તુ કડક ભાષામાં કહેવાની. એટલે મૂળ આ જે ભાષાનો વૈભવ થયો કે યુદ્ધ થયું, એમાં જે જેન્યુન પ્રશ્ન જે હતો ડ્રગ્સનો, એ થોડોક આમ જુઓ ને તો માર્યો જતો હતો. ખેર અત્યારે તો કોંગ્રેસે ચાલુ કર્યું છે, એણે હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે કે કોઈ પણ જગ્યાએ તમને ક્યાંય ડ્રગ્સ કે દારૂનું ક્યાંય અડ્ડો કે એવું માફિયા કે વેચાણ કરતા કે પેડલર્સ કે કાંઈ દેખાય તો અમને એમ કે જાણ કરો એમને, એટલે કોંગ્રેસને, અને પછી કોંગ્રેસ એમાં હલ્લા બોલ કરશે, એ એવી એની વાત છે. પણ એના કરતા મારી દ્રષ્ટિએ આ જે ચિંતન શિબિરો સરકાર કરી રહી છે, એટલે ભાઈ ચિંતન કોને કરવાનું હોય? નિર્દોષ લોકોને. તમે હંધાય એકબીજાને આટી મારે એવા જુઓ તો શેના ચિંતન તમારે? એના કરતા તમે એક્શન પ્લાન ન કરી શકો કે વાત તો હકીકત છે, ડ્રગ્સ તો આટલું કરોડો, મેં તમને સંખ્યા બતાવી છે ને કે ઓક્ટોબર 21 થી નવેમ્બર 25 સુધીમાં 87,607 કિલો ડ્રગ્સ આવ્યું ગુજરાતમાં. આ તો પકડાયેલાની વાત કરું છું, ન પકડાયેલાની તો વાત જ અલી. અને પાછું પોલીસ તંત્ર પાસે તમે જુઓ, એની ઘીસી પીટી કેસેટ.